આ દુકાનદાર છે કદવાલી ગામ. અને આ ભાઈ છે ને ચાના 130 રૂપિયા છાપેલી કિંમત છે અને 140 રૂપિયા લે છે. એ દુકાનનું નામ નથી કહેતા. અને આ ભાઈ છે એ કોઈ વેપારી સાથે વાત કરાવવા માંગે છે. ચા બતાવો, ચા. ચા બતાવો. નહીં, નહીં, ચા બતાવો.
ચાય નહીં મળે તને.
ચા બતાવો.
રૂપિયા છે, નહીં જો જતો રહે એમ.
ચા બતાવો, ચા બતાવો. અમને ચા બતાવો. આ બેન છે ને ચમકાવે છે.
ફોન નીચે.
ના, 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 અમારે વિડીયો લેવાનો છે.
બહાર નીકળ. રોને.
આ ભાઈ મારવા આવ્યા, આ ભાઈ મારવા આવ્યા છે.
તો કોણ માર? તું માર.
તો કા મગજમારી કરતો છે રે?
ચા બતાવો.
બાબાની દુકાન છે.
ચા બતાવો.
તને જોઈ તો લઈ જા, નહીં જોઈ નીકળ જા.
સારું, કઈ નહીં. હા, તમે છે ને 130 રૂપિયા હમણાં કઢાવીએ છીએ.
145 જોઈએ લઈ જા, નહીં જોઈ નીકળ હમણાં.
ના, હા, આ અમને જોઈતી બી નથી.
તને 40 માં
તમે આવી રીતના ઘમંડીથી વાત કરો છો. અમારા ગામડામાં વેચવા આવો છો, તમે લૂંટવા આવો છો અહીંયા.
કોણ લૂંટે? તને બાત હું કહું તું
કોણ લૂંટે છો? એટલે અમે બેતાન, અમે કેવડી નહીં, અમારે કોઈ ચા બતાવો, ચા બતાવો.
145
હા, હા, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
નીકળ યાર, નીકળ.
કઈ નહીં, કઈ નહીં. હા, હા, એ અમે જોઈએ છે.
ફોડી નાખો ને, સમજી ગયો?
હા, હા, હું ફોડી નાખો? ધંધો કરવા આવો છો કે ફોડવા આવો છો તમે?
તો ઘરે દુકાન લગાવીને જોઈને પછી પૈસા 130 में.
અમારે નથી જોઈતું. અમારે તમને પોસાતું નથી તો વેચવાનું રહેવા દો.
તો તું રહેવા દે ને, હું
હા, તો વેચવાતું નથી, પોસાતું નથી તો હું કામ લાવો છો તમે? છાપેલી કિંમતથી વધારે તમને મળે છે તો કેમ લેશો?
તો લઈ જા, નહીં જોઈ.
હા, હા, જોઈ લે તો હવે જોઈ લે, હવે જોઈ લો.
જો મગજમારી કરતો.